મોટા ભાગના લોકોને ખબર જ નથી કે સીલ શું હોય છે, કેવું હોય છે. મિત્રો સાથે ગ્રુપમાં વાતો કરતા સાંભળવા મળ્યું હોય છે સીલ વિશે, બાકી બીજી કંઈ માહિતી હોતી નથી. તો આપણે આ વિડીયોમાં જાણીશું શું હોય છે સીલ. તો મિત્રો, શીલ એટલે છોકરીની ગુફામાં એક પાતળો પડદો છે, જે છોકરીની ગુફામાં આવેલું હોય છે. આ પડદો છોકરી જ્યારે કસરત કરતી હોય કે સાયકલ ચલાવતી હોય એ વખતે વધુ બળ કરી લેવાથી આ તૂટી પણ જાય છે. અમુક કેસમાં સીલ બાળપણથી જ હોતું નથી, એટલે એવો મતલબ નથી કે સીલ ના હોય એટલે છોકરી ચોખ્ખી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આવા કારણો થકી પણ તૂટી ગયું હોય તો તમે કઈ રીતે નક્કી કરી શકો તેના વિશે જાણીએ. પહેલીવાર બંને એકસાથે કરતી વખતે જો છોકરીઓને ગુફા ટાઈપ લાગે તો સમજવું છોકરી ચોખ્ખી છે.